હાલો મિત્ર, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો મિત્ર, અને હું પણ મજામાં જ છું મિત્ર. અત્યારે આપણે આવી ગયા છીએ સોમભાઈની વાડીએ મિત્ર. એમાં આપણે આવ્યા છીએ અત્યારે. અત્યારે મિત્ર ખાસ કરીને જાણવા માટે એ આવ્યા છે કે સોમભાઈએ લીમડા વાવ્યા છે. લીમડા ગયા વર્ષે પણ વાવ્યા હતા અને એની એ થળિયા અત્યારે પાછા મોટા થઈ ગયા છે મિત્ર. અને વાડીએ આપણે આવી ગયા છે મિત્ર. તો મારી ચેનલનું નામ છે બકુલ કે ચૌહાણ મિત્ર. ચેનલ મારી એન્ડ સુધી જોતા રહેજો મિત્ર. અને મિત્ર હા, લાઈક શેર કરવાનું મિત્ર ભૂલતા નહીં. એ રામ રામ સંધુભાઈ, હોમભાઈ,
એ રામ રામ ભાઈ.
એ રામ રામ.
હું હુતા એમ ને?
હા,
હા
હા, હું આ થળિયા વાવ્યા, કેટલા થળિયા છે? આ
પંદરસો થળિયા છે.
પંદરસો થળિયા.
હા,
હા
હા હોમભાઈ, જરાક અમને જરાક લાઈન દોરી દો, આ કઈ રીતનું છે ને શું છે, જરાક માહિતી આપો હોમભાઈ. સંધુભાઈ હાલો જઈ.
હા ભાઈ, આમાં મને તો હોમભાઈને વધારે.
માહિતીમાં
હોમભાઈને ખબર હોય ને, હોમભાઈને આ બધા કાપ્યા.
હા, પર કાપ્યા કેટલા વર્ષ? ત્રણ વર્ષ, ચોથા વર્ષે કપાણા
ચોથે વરે કપાણા.
હા,
અને આમાંથી નવ લાખના ચાર.
નવ લાખના.
નવ લાખના થયા, બરોબર.
હા
આને કહેવાય હું
મલબારી લીમડા.
મલબારી લીમડા. હા, નવ લાખના થયા.
હા, નવ.
અને કેટલા વીઘાના હોમભાઈ?
નવ વીઘા જમીન છે, એમાં એક વીઘાના તો સુકાઈ ગયા છે.
એક વીઘાના ફૂંકાઈ ગયા, એટલે આઠ વીઘાના ટોટલ છે ને.
હા,
હમ
અને હોમભાઈ કેટલા વર્ષે થયા?
ચાર વર્ષે.
ચાર વર્ષે થયા. ચાર વર્ષે ચાર
પાછા આવડા આવડા થઈ ગયા બીજી વાર.
પાછા આવડા આવડા થઈ ગયા, સો મહિનામાં આવડા થઈ ગયા.
પાંચ છ મહિના મોવડા થઈ ગયા પાછા.
થળિયા આમાંથી ગયા કે હોમભાઈ કે બધા એમનામ જ છે?
એટલે અમુક વાવાઝોડામાં સુકાઈ ઓલા પડી ગયા હતા, એ ખાલા છે એમને.
હા, એ ખાલા છે એમના.
હમ
બાકીના બધા રેડી જ છે, આમાં એકલા છે અત્યારે તો.
હા
પાછા ઘણા મોટા થઈ ગયા હોમભાઈ.
હા, પર્યાવરણ સુધરે ને જો આ લીમડા પર્યાવરણ સુધરે, પ્લસ આ આપણે પાંચ હજાર જમીન વીઘો વેચીએ ને, આપણે ફાર્મે વાવવા તો કેટલા આવે?
હે હા હા હા
પાંચ હજાર આવે ને.
હા, પાંચ હજાર
આ અગિયાર હજારનો વીઘો પડ્યો.
અગિયાર હજાર નો વીઘો પડ્યો સંધુભાઈ.
હા,
હા,
હે હા, ના ના, બહુ સારું કહેવાય હો.
અગિયાર હજારનો. આમાં તો ખાતર નહીં, દવા નહીં, નહીં ખાતર નહીં, દવા નહીં, કાંઈ નહીં.
હા હા, ખાતર નહીં,
નિંદા ખાલી નિંદામણ ને પાણી, બસ બે જ વસ્તુ.
નિંદામણ ને પાણી, બીજું કોઈ વસ્તુ નહીં.
હા, બીજું કોઈ વસ્તુ નહીં.
હા, બહુ સારું કહેવાય.
હા, અને આમાં આ તો આપણે આંતરપાક કરતા નથી, નકર આમાં બકાલું છે, તમારે ધાણા છે,
હા
એવું થાય પાછું.
હા, આમાં જગ્યા ઘણી છે.
શાકભાજી છે.
ના ના, એ બરોબર. હોમભાઈ એમ કહે છે કે ભાઈ આમાં જગ્યા ઘણી છે, તો તમારે બીજું વાવેતર કરવું હોય અંદર તો પણ થાય એવું ને હોમભાઈ?
હા, અને મેં હું બે બકા બે ત્રણ બકાલાને કેરા કરું છું, એમનો ખાધા બધું કર્યા કરું એમનું.
ના ના, એ વાત હાચી, તમારા ઘર પૂરતા.
હા, ઘર પર.
ના ના, બહુ સારું કહેવાય હો.
હા,
પછી આને પાણી પાવાનું આ હું ટપક મૂકી દીધેલી છે કે?
ડીપઈ છે અને કેરાય પાઈ છે.
બરોબર.
કેરામાંથી પાણીનો થોડોક મૂળિયા જંતુ મળે ને એટલે વિકાસ થોડોક વધારે થાય.
હા હા, એટલે ટપકમાં ઓછું પાવશો.
હા, ઓલે ખરે જો આપણે ડીપમાં હતા ને એટલે ચાર વર્ષ થયા, બરાબર.
હા હા,
આ વખતે ત્રણ વર્ષે કપાઈ જાય, ત્રણ વર્ષ ચોથા વર્ષે કપાઈ જાય. ઓલે ખરે ચાર વર્ષ ઊભા રહેવા દેવા પડ્યા, આ વખતે ખાલી ત્રણ વર્ષે કપાઈ જાય.
બરોબર. હા હા,
હા, દિવાળીએ લગભગ આ ફોટા બાર તેર ફૂટના થઈ જાય.
બાર તેર ફૂટના.
હા,
બરોબર. કેવા લીમડા કીધા મુંબઈ?
મલબારી લીમડા, મલબારી.
મલબારી લીમડા. વાહ ભાઈ વાહ. ના ના હમભાઈ, બહુ સારું કહેવાય હો.
આ લીમડા છે ને, આપણે ચોમાસાની ઋતુ હોય ને લીમડા પંદર ફૂટના થાય ને એટલે વાદળું ગમીને સડ્યું હોય ને એ આકર્ષક ખેહીને લીમડામાં વરસાદ તરત તરત એ બદલાવે.
હા હા હા, બરોબર. આ લીમડાનું આકર્ષણ ખેંચે.
હા હા, વરસાદ આપા, કારણ કે આ આને લીધેથી તો વરસાદ થાય છે.
બરોબર, વૃક્ષના મોટો ઝાડવાના હિસાબે.
હા હા, એટલે આજુબાજુમાં તમારે હોય ને એ વરસાદ ન હોય તો અહીંયા ઝાપટું પડી જાય.
બરોબર. હા,
એક બે વરસાદ તો મેં એટલા વિસ્તારમાં જેમ પાંચ સાત આપણા ખેતરમાં જ મેં જોયા છે.
આ આ લીમડાના હિસાબે.
હા, લીમડા હિસાબ. હા,
ના ના, એ વાત હાચી, સો ટકા છે.
અને બીજું તો શું છે, પર્યા જે આપણા શરીરમાં આપણે અંગારવાયુનું પ્રમાણ છે ને એ આ પ્રાણવાયુ આપણને આપે વનસ્પતિ, બરાબર.
હા હા,
એટલે આપણા જીવન માટે પણ બહુ સારું છે.
બરોબર.
બીજું કે આમાં કાંઈ ખર્ચો બરસો નહીં.
હા
એકલો વ્યક્તિ હોય તો વીસ વીઘાનું લીમડાનું સંચાલન નિરાંતે બે બે કલાક કામ કરે ને તોય કરીએ કે
હા, એ હાચું.
ખર્ચ વગરની ખેતી છે.
મલબારી લીમડામાં તમે કોઈ બી શાકભાજી વાવો ને તમારે દવા ન છાંટવી પડે.
હા, એમ.
આ હું જે ચાર કેરા બકાલાનું કરું છું, રીંગણી છે, ગુવાર છે, સોળી છે, પણ આપણે ટેટી હોતન વાવી છે.
હા, એમ.
હા, કોઈ પણ પ્રકારનું દવા છાંટવી આમાં ન પડે. અને આમાં હા એનું ઓલો કડવું કડિયા થોડુંક રહેતું હોય ને, અને પાંદડું જે ખાતર જેવું રહે ને, એટલે તમારે ખાતરની આમાં જરૂર નહીં, કારણ કે નકરું પાંદડું મહિને ને મહિને તમારે બે મહિને તમારે રોટાવેટર મારવું પડે એટલું પાંદડું ભેગું થઈ જાય, એનું એનું ખાતર બની જાય.
આ લીમડાના હિસાબે. હા હા, બરાબર.
પછી પછી પાણી પાઈ દો એટલે બધું અંદર અંદર હળી જાય.
હા
એટલે અમે આમાં એક થેલી ડીએપી નાખ્યું નથી.
હા
આપણે ચાર વર્ષે લીમડા કાપ્યા ને, એક પણ થેલી ડીએપી નથી નાખ્યું.
હા. હોમભાઈ, પછી આની કોઈ માર્કેટ આવે છે કે આ લોકો લેવા આવે છે કે આનું?
એ લોકો તો સીધા સામે અગિયાર હજાર કે બાર હજારનો ભાવ ભરીને એ લોકો મજૂર એના લઈને કાપીને લઈ જાય, આપણે કાંઈ મગજમારી જ નહીં.
એમ, બરાબર.
અને એણે કીધું હતું કે આ થળિયા કાપ્યા છે ને, હવે તમારે એક વર્ષે વહેલા થાય.
હા
અને બીજું બીજી વખતમાં શું થાય, જે આપણે પહેલો ખર્ચો કર્યો હોય ને રોપવાનો, ખાડાનો, એ આમાં આ વખતે લાખ દોઢ લાખ રૂપિયા એ પાછા બચી જાય.
હા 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 હા, બરાબર. કાપો એટલે
અને પ્લસ એ આપણે એ ઓલા ખરે એક ખોટો હતો, આ વખતે બધા બે ખોટા થાય.
બબેન કોકમાં ત્રણ છે ને એવું રીતે છે.
હા, આ બેમાં ત્રણ છે.
હે હા,
હા, એટલે એ બધા થઈ જાય એમ.
ના ના, બહુ સારું છે હોમભાઈ, તમને મળીને બહુ આનંદ થયો હોમભાઈ.
સરસ.
હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો મિત્રો, આ હોમભાઈએ કોઈ બકાલું વાવ્યું છે આમાં. આપને હોમભાઈએ વાત કરી ને કે ભાઈ આમાં બકાલું પણ થાય, તો મિત્રો આ હોમભાઈ તો બકાલું મરસી વાવી છે, અંદર ઘણું બધું બકાલું વાવ્યું છે મિત્ર, જોઈ લો. તો લીમડાની વચ્ચે તમારે જે કાંઈ શાકભાજી કરવું હોય, બીજું કોઈ વાવેતર કરવું હોય એ પણ થઈ શકે છે મિત્ર. જો આ ભીંડો છે, ટેટી વાવી છે, જો મિત્ર, જો લે પણ ટેટી છે મિત્ર, જોઈ લો ટેટી છે, તુરિયા છે, જો મિત્ર તુરિયા પણ છે મિત્ર, જોઈ લો મિત્ર. બકાલું બધુંય ઓમભાઈએ જે લીમડાની વસાળે વસાળ વાવ્યું છે મિત્ર, રીંગણી છે મિત્ર, જોઈ લો મિત્ર. તો નકરા એવું નહીં કે લીમડા થાય આમાં, લીમડાની વચ્ચે ઘણો ગાળો છે, એટલે લીમડાની વચ્ચે ગાળો છે ને આટલું તમે જે કાંઈ વાવો બીજો પાક પણ તમે લઈ શકો છો મિત્ર. જોઈ લો મિત્ર, જો મિત્ર આ બાજુ મેથી છે મિત્ર, જો ભજીયા માટે સ્પેશિયલ મેથી, એમ જો કૂણી હાઈ ક્લાસ છે ને જો, હા હા.